શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 18 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે રામજીને અનન્ય ભાવે શરણે જઈએ. સંસારમાં ભગવાનની આવશ્યકતા છે એમાં કહેવાપણું જ નથી. પ્રત્યેક જણ પોતપોતાની પરિસ્થિતિનો અનુભવ જો જોવે તો તેને ચોક્કસ જ એમ દેખાઈ આવશે કે તેનો સર્વ વૈભવ કેવળ ભગવાનની કૃપાનો થઈને જ છે. જે કંઈ પૈસો ટકો માન મર્તબો મળે છે તે સર્વ ભગવાનની કૃપાને લીધે જ છે, એ પ્રત્યેક જણ જાણે છે. એટલે જે જે કર્મ આપણા હાથે ઘડાય છે તે તેમની સત્તાથી જ થાય છે એની ખાતરી રાખવી. કોઈ પણ સારા નરસા કર્મનું અભિમાન નહીં કરીએ કે ખેદ પણ નહીં કરીએ. ગર્વ લાગે જ તો ભગવાનને યાદ કરીએ, એ આપણું અભિમાન નષ્ટ કરશે. નફો થાય તો અભિમાન થાય છે અને ખોટ થાય તો પ્રારબ્ધ યાદ આવે છે. એટલે બંને પ્રસંગે અભિમાન નહીં રાખીએ. મારું કર્તાપણું મરે નહીં ત્યાં સુધી ભગવાન પ્રસન્ન થનાર નથી. પ્રત્યેક કર્મ કરતાં તેમનું સ્મરણ કરીએ. રામ કરતા કહે તે સુખી, હું કરતા કહે તે દુઃખી. નાના બાળકની જેમ નિરાભિમાની થઈએ, ભગવાનને જ બધું અર્પણ કરી દઈએ અને સમાધાન માનીને રહીએ. ભગવાનને શરણે જઈએ અને આનંદથી રહીએ, આનંદથી સંસાર કરીએ. તારા નામ સ્મરણનો પ્રેમ આપ, એ જ માગીએ. દરેક વાત ભગવાનની ઈચ્છાથી થાય છે એ સમજીને સમાધાનમાં રહીએ. દુઃખનો કંટાળો નહીં કે સુખની આસક્તિ નહીં. એમ રહેવાથી આ જોઈએ છે, આ નહીં જોઈએ એવો ભાવ નાશ પામશે અને અહમપણાને માટે જગા જ નહીં રહે. તો હવે એક કરીએ, રામને અનન્ય ભાવે શરણે જઈએ. રામ તું રાખશે તેમાં આનંદ માનીશ એમ તેમના ચરણમાં માથું મૂકીને પ્રાર્થના કરીએ. તે આપણને મદદ કરવા તૈયાર છે. આપણે અભિમાનમાં મદદ માટે હાથ જ લંબાવતા નથી તો તે શું કરે? ભગવાન પાસે ખરેખર તમારે જે જોઈતું હોય તે માગો, તે તમને જરૂર આપશે, પણ માગો તે માત્ર હિતનું માગો. સમર્થ રામદાસ એ મનથી રામના દાસ બનીને રહ્યા અને એટલે જ તે સમર્થ બની શક્યા. જેણે જગતની આશા છોડી અને રામની સેવા સ્વીકારી તે જગતનો સ્વામી બને છે.
વૃદ્ધો હોય તેમણે ભગવદ્ ભજનમાં પોતાનો સમય ગાળવો અને યુવાન હોય તેમણે ભગવત સ્મરણમાં રહી કર્તવ્યમાંથી ચૂકવું નહીં. એ જ સમાધાનનો માર્ગ છે. એમાં જ સર્વસ્વ રહેલું છે. જે ભગવાનના પ્રેમમાં હંમેશા નિમગ્ન રહે છે તેને ઉપદેશ કરવાની જરૂર નથી હોતી. ભગવાને ગોપીઓને ઉપદેશ કર્યો હોવાનું કશે પણ સાંભળ્યું નથી. તે સદૈવ તેમના પ્રેમમાં જ રંગાયેલી હતી. ભગવાનનો પ્રેમ એક તેમના નામથી જ સધાય છે, એટલે હંમેશા તેમના નામમાં રહીને આનંદમાં આયુષ્ય ગાળીએ. ભગવાન કૃપા કરશે એ જ મારા આશીર્વાદ. રામ કરતા છે એવી જેમની દ્રઢ શ્રદ્ધા છે તેમને જ આસ્તિક સમજવા. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.